હિંમતનગરની હિંમત હાઈસ્કૂલ નંબર બે માં છવ્વીસમી જાન્યુઆરીના દિવસે પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાલિકાઓએ દેશભક્તિના ગીત પર સુંદર નૃત્ય રજૂ કરેલ, જેમાં નિવૃત્તિનાથ જોશીની પુત્રી ઉપાસનાએ પણ ભાગ લીધેલ. આવો નિહાળીએ. હિંમતનગરની હિંમત હાઈસ્કૂલ નંબર બે માં છવ્વીસમી જાન્યુઆરીના દિવસે પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાલિકાઓએ દેશભક્તિના ગીત પર સુંદર નૃત્ય રજૂ કરેલ, જેમાં નિવૃત્તિનાથ જોશીની પુત્રી ઉપાસનાએ પણ ભાગ લીધેલ. આવો નિહાળીએ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.